શું તમે પણ નવા વર્ષમાં ફરવા જવાનો પ્લાન બનાવી રહ્યા છો? તો આ પાંચ વસ્તુને ધ્યાનમાં રાખશો તો તમારો અડધો ખર્ચો ઓછો થઈ જશે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્યા શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. નવા વર્ષની ઉજવણી લોકો અલગ અલગ રીતે કરતા હોય છે. કેટલાક લોકો આ રજામાં ફરવા જવાનું પસંદ કરતા હોય છે. ભારતમાં કુલ્લુ, મનાલી કે શિમલા જેવા વિસ્તારોમાં ક્રિસમસ અને ન્યૂ યર દરમિયાન મોટી ભીડ જોવા મળતી હોય છે. તેવામાં હોટેલથી લઈને ટિકિટના ભાવ સાતમે આસમાને પહોંચી જતા હોય છે. તેવામાં કેટલીક ચીજોનો ખર્ચ ધ્યાનમાં રાખશો તો તમે તમારી ટ્રાવેલિંગ બજેટમાં પૂરી કરી શકશો. આ ડિજિટલ યુગમાં ઘણી વસ્તુઓ હવે સરળ થઈ ગઈ છે, તેથી ડેસ્ટિનેશન પહોંચવાથી પહેલાં જ હોટલમાં રૂમ બુકિંગ કરી દેવી જોઈએ. અનેક ઓનલાઈન પ્લેટફોર્મ પર ઘણા સારા ડિસ્કાઉન્ટ મળતા હોય છે, તેથી પ્રાઇઝની સરખામણી કરીને બજેટમાં તમે થ્રી સ્ટાર હોટલમાં બુકિંગ કરી પૈસા બચાવી શકો છો. પહાડી વિસ્તારોમાં મોલ રોડ પર આવેલ હોટલનું ભાડું બે ગણું હોય છે. મોટાભાગના ટુરિસ્ટ આવા સ્થળો પર હોટલ બુક કરવાનો પ્રયાસ કરે છે. પરિણામે ભાડા સિવાય ખાનપાન પણ ઘણા મોંઘા પડે છે. તેથી બજેટમાં ટ્રીપ કરવા માટે તમારે મેઇન વિસ્તારથી થોડે દૂર રૂમ રાખવો જોઈએ. હોટલની ઓનલાઈન બુકિંગ કરવી બેસ્ટ છે, પણ જો તમે સ્થળ પર પહોંચીને હોટલનો રૂમ લેવા ઈચ્છો છો તો ચોક્કસ બાર્ગેનિંગ કરાવવું જોઈએ. એક જ હોટેલની જગ્યાએ બે ત્રણ હોટલમાં જઈને રૂમની પૂછપરછ કરવી જોઈએ. આ રીતે તમે બેસ્ટ રેટમાં રૂમ મેળવી શકશો. હંમેશા ધ્યાન રાખવું કે તમારો રૂમ લિફ્ટ કે પેન્ટ્રીની નજીક ન હોય. આ રીતે તમે સતત ડિસ્ટર્બ થતા રહેશો. ઘણા ઓછા લોકો આવા રૂમમાં શાંતિનો અનુભવ કરે છે. સતત અવાજ અને અવરજવરના કારણે ઘણી વખત પ્રાઇવેસી પણ નથી મળતી હોતી, તેથી તમારો મૂડ પણ બગડી શકે છે. જે દરમિયાન તમે પેમેન્ટ કરો છો ત્યારે ચોક્કસથી બિલ લેવું જોઈએ. તેમાં ઘણા એવા ચાર્જ લખેલા છે જે તમે ઓછા કરી શકો છો. તમે બિલમાં લખેલા સર્વિસ ચાર્જને ઘટાડી શકો છો, કારણ કે સર્વિસ ચાર્જ ચૂકવવું કે નહીં એ કસ્ટમરની ઈચ્છા અનુસાર હોય છે. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.